તમારે શીખવી ના વળતી હોય ગમે તે ઉભા તમારે એક શબ્દ તો તમારું જુ એક કુટુંબમાં રાગ રાગ નહીં આના મુદ્દો કોઈ દાડો કોઈ ભુવા ખોટો નહીં પડે તારે કહેવાનું ગમે ન કોઈ પૂછવા બીજો મુદ્દો એવું કહેવાનું કે ભાઈ તારા ઊંચાવાળા ઊંચા કુંડી હા કારણ કે ખેતર માં ઊંચાળ પાણી ની કુંડી હોય તો જ નેચાળ આવો નેચાળ કુંડી હોય તો ઊંચાળ પાણી જાય નહીં એટલે એમ કહેવાનું હોય તારા ખેતર ખૂણો ખૂણ જ કુંડી હોય અને ઊંચાળ જ કુંડી હોય એને એવું કહેવાય ને કુંડી ભાજી જેલી હે ભાઈ એટલે કહ્યું કે હા ખેડૂતનો પાવડો ઢીલો થાય ને કુંડી ઉપર ટીચર બીજું કોઈ હોય ને કુંડી કોઈ દાડો હાજી ના હોય કોઈ દાડો હાજી હોય નાયકા શેતના શેઢા ભાઈ તણ લેબડા હો વિભો હોય તો હાથ લેબડા તો આ બધું હું ચહેર નહી દોડતી કે ભાઈ ઘરથાર નો વખો હાલે ડોહા જિંદગી હોય મરી જાય મજા બનાવી જાય ને આદ ઘરથાર નો વખો હોય આવ્યો તો તો નખો ના વળી ગયો આજના જ ઘરથાર માં પહેરી ગયું કોઈ દાડો કોઈને માતા કોઈને ને વળગતી નહીં કોઈ કેતું હોય મને માતા વળગી તો કોઈને ની વળગી નહીં કોઈ વળગશે નહીં વળગ તમારી જીભ તમે કેતા હોય કે મારા સાચી હોય ને તો કાલ અમારા ભાઈ